વાત સાંભળી હોનાની દ્વારકાનો રાજા રણછોડ, વાહ, શું વાત કરવી, ગોપાલની શું વાત કરવી, માધવની શું વાત કરવી, કૃષ્ણની શું વાત કરવી. એ ઝાડવાના સાહેબ પોરો ખાવા બેઠા હતા. વટે માર્ગુએ આવી વાત કરીને એ વાતમાંથી એને એમ થયું કે વાહ, મારો નાનપણનો ભાઈબંધ ધન્ય છે બાપ, આ તારી આવી વાતો થાય છે, હારી હારી વાતો થાય. એ થાક ઉતરી ગયો કેને? સુદામા. હવે આપણે કંઈક બીજું કહીશ, જે કહેતા કેવા દો ને હાલવાઈ ગયો, પણ હું મારી રીતે કહું છું, થાક ઉતરી ગયો સુદામા. આ વસ્તુ એમ સારા માણસની વાત આવે ને બાપ, તો કદાચ મરણ પથારીએ પડ્યા, જો હારા માણસ આવીને તમને બોલાવે ને કે બાપ શું છે તને? કાંઈ નથી, એસંતી છે મારા હાવત, તેમે દવા લઈને મંડ ખાવા પીવા, તું ઊભો થઈ જાય, માણસ ઊભો થઈ જાય. આ ચમત્કાર નથી, પણ મૂળ હવા ને હૂંફ બેયની જરૂર છે. એકલી હવા હોય તો ઉડાડી નાખે, ને એકલી હૂંફ હોય તો મરી જાય. બે.